જય શ્રી કૃષ્ણ, જય મોગલ. કેમ છો બધા? મજામાં? શ્રી આહિર યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું રાધા આહિર અને આજે અમે જઈ રહ્યા છીએ શ્રવણકાવડીયા ધામ, જે જામનગરથી 6 કિલોમીટર દૂર આવેલું છે. ખૂબ જ જૂનું મંદિર છે. ત્યાં આપણે સાથે મળીને દર્શન કરશું. જય મોગલ. ચલો શ્રવણકાવડીયા ધામ. જય શ્રી કૃષ્ણ, જય મોગલ. અમે આવી ગયા છીએ શ્રવણકાવડીયા ધામ દર્શન માટે, જે કચ્છમાં એક જ મંદિર છે શ્રવણનું. તમે જોઈ શકો છો.
શ્રી શ્રવણકાવડીયા ધામનો ઇતિહાસ સમજાવશે ગાદીપતિ નરોત્તમ ગીરી બાપુ.
તો શ્રવણકુમાર રામાવતારથી પહેલા થઈ ગયા છે.
બરાબર.
આજે એને 16 લાખ વર્ષ થવા. આપણા જૂના મંદિરો બે, કોટેશ્વર અને રામાવતારથી પહેલા મંદિરો બન્યા કૃષ્ણ ભગવાન ગયા પછી.
બરાબર.
તો શ્રવણકુમારે માતા પિતાને 68 તીર્થ કરાવ્યા. 67 તીર્થને ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના કરાવી. છેલ્લું તીર્થ કોટેશ્વર. તમે બધી યાત્રા કરી આવો, અમરનાથ જઈ આવો, ચાહે ચારધામ જઈ આવો, ચાહે પાકિસ્તાન ઇંગ્લેન્ડ જઈ આવો, પણ જ્યાં સુધી કોટેશ્વર ન પહોંચો તો ક્યાં ગયા હતા, ક્યાંય નહીં. અને શ્રવણકુમાર જે ભાડું માંગ્યું એ પણ આજે માંડવી તાલુકામાં ભાડિયા ગામ આજે પણ મોજૂદ છે. આજે એના બગીચા, તળાવ બધું અહીંયા છે. આ તો લાસ્ટ યુગ છે. આજે બગીચામાંથી તમે લાકડું ન ઉપાડી શકો. આ કલયુગમાં એનાથી મોટો ચમત્કાર કેટલો હોય? તો અનાદિકાળથી આપણી ભારતની પરંપરા કે જે મહારાષ્ટ્રના ઋષિમુનિઓ તેમજ સંતોએ જાળવી રાખી છે અને અત્યારે પણ ઋષિઓને સંતોએ જાળવી રાખી છે. જ્યારે જ્યારે પૂર્ણ પરમાત્મા આપણી ભારતની ભૂમિ અંદર જ્યારે અવતારો ધારણ કર્યા છે ત્યારે દેવલોકોને પણ એ સંતોને ઋષિમુનિ અમૃતના પીસ પાયા છે. દેવલોકોને માંગણી કરી છે, અમારે મૃત્યુલોકમાં જન્મ લેવો છે, અમને કંઈક પ્રેરણા આપો. તો દાખલાઓ આપણી પાસે મોજૂદ છે કે રામાવતાર વખતે વશિષ્ઠ અને વિશ્વામિત્ર ઋષિનું જ્ઞાન પ્રદાન રહ્યું. કૃષ્ણ અવતારમાં સંદીપની અને ગર્ગ જેવા માનસીનું જ્ઞાન પ્રદાન રહ્યું. એ જ અરસાની અંદર ગંગા નદીના મંદાકિની તટ ઉપર ઋષિરાજ શાંતમન તપ કરી રહ્યા હતા. તે વખતે અયોધ્યાપતિ સાબી રાજા હતો. સતયુગના અધિપતિ સાબી રાજા, એમના છોકરા રાજા રાજા અને ત્રેતા યુગની અંદર દશરથ રાજા થયા. પણ દશરથ શું છે કે આપણા મૃત્યુલોકની અંદર એક ચક્રવર્તી રાજા બની જાય છે, જે એક સેકન્ડની અંદર એ દસે દસ ખંડમાં ફરી શકતા, એટલે નામ દશરથ આપવામાં આવ્યું. તે વખતના યુગો બધા મંત્રચાર યુગો હતા. એની પાસે પવનવેગી ઘોડાઓ હતા, શબ્દથી બાણ હતા અને શબ્દથી બાણ મારે, બાણ 300 યોજન દૂર જાય. અયોધ્યા તો 2000 કિલોમીટર છે. અને ગંગાનદીના મંદાકિની તટ ઉપર ઋષિરાજ શાંતમન તપ કરતા તે વખતે અયોધ્યાપતિ સાબી રાજાની પુત્રી શૈલા એ પોતાનું જીવન ટૂંકાવવા ગંગાનદીના તટ ઉપર આવે છે. ત્યારે શાંતમન ઋષિ કહે છે કે કન્યા, આપઘાત કરવાથી સાથે સાથે આપઘાત નહીં કર. એના ઋષિ લગ્ન કરી વાત શરૂઆત કરી અને સતયુગના સમયની અંદર બ્રાહ્મણ અને ક્ષત્રિય એ લગ્ન ગતિમાં જોડાતા એ આપણે આજે પુરાણ પર બતાવે છે. બીજાને આપઘાત બચાવવા માટે પોતાનું ગમે તેમ થાય એટલે ભારતની ભૂમિને એક સંતોની ભૂમિકા કહેવામાં આવે. તો શૈલાએ માતા પિતાની અનુમતિ લીધી અને આ બ્રાહ્મણ શાંત સાથે લગ્ન ગતિમાં જોડાય છે. ત્યારે શાંત શૈલાનું નામ બદલાવી તેનું નામ તો શ્રવણના પિતાનું નામ છે શાંતમન ઋષિ અને માતાનું નામ છે સત્યાવતી. કૃષ્ણ ભગવાન 5 વર્ષ તપસ્યા સાચા હૃદયની પ્રાર્થનાથી ભગવાન સૂર્ય માતા પ્રસન્ન થયા અને સૂર્ય ભગવાનનું તેજ આ શાંતમન ઋષિની માતા સત્યાવતી જોયું નહીં. માતા પિતા આંધળા પણ તો સૂર્ય ભગવાને કીધું કે ઋષિરાજ ગમે તે વરદાન માગો, જોઈ તો આખો તેજ આપું, નહીં તો 7 પેઢીને તારે એવો પુત્ર આપું છે. ત્યારે શાંતપુરુષે માતા સજ્ઞાવતી સૂર્ય ભગવાન હાથ જોડીને કહે છે, હે ભગવાન, અમારે આંખોનું તેજ નથી જોઈતું અને 7 પેઢીને તારે એવો પુત્ર આપો છે. ત્યારે સૂર્ય ભગવાને પોતાના ઘોડાના કર્ણમાંથી સંજીવની મંત્ર દ્વારા એક છોકરાને ઉત્પન્ન કર્યો. જેમ સંસ્કૃતમાં કાનને શ્રવણ કહેવામાં આવે છે એટલે છોકરાનું નામ શ્રવણ રાખવામાં આવ્યું. ભગવાન સૂર્યના દીધેલો દીકરો છે, એને ઘોડાના કાનમાંથી ઉત્પન્ન કરેલ છે. આજે આપણી ગાય છે, ભેંસ છે, કોઈ બીમાર પડી હોય તો દાદાનું ખાલી એક નારિયેળ માનો ને તો માનો જે મળતું પહોંચી જાય. તો જનાર કોઈ નારિયેળ કહું અને મારો પર હૃદય છે કે જેની કશી માગશે. સૂર્ય ભગવાન અદૃશ્ય થયા. આકાશવાણી માટે સંભળાયું કે શાંતમનસિંહ માતા સંજનાવતી અને શ્રવણનું માદળિયું જે 5 વર્ષના છોકરાને ગળા બાંધવામાં આવે ને તો તેનો તાવ, દરિયો, મૂળ, નજર બધું દૂર થઈ જાય. આજે પણ શ્રવણના માતા પિતા શક્તિ છે. આજે આ સામેનું કુંડ છે. આપણા શરીરમાં કાંઈ બી તકલીફ હોય, વિચાર કરો, નાહીને પહેરેલ કપડું આપણે ફેંકી દઈએ તો આપણા દર્દો પણ મટી જાય છે. આજે કેટલાય માણસો નાહવા માટે આવે છે અને દર પૂનમના વિચાર કરો કે આપણે મેળો પણ ઉજવીએ છીએ અને ઉત્સાહથી આપણું કામ છે. અને આજે સ્વર્ણકુમારની જગ્યા ભારતમાં ક્યાંય નથી, આપણી પાસે છે. બેન કેવું બરાબર આવ્યું?
બહુ મસ્ત આવ્યું.
આ બેને સંભળાવો તો કેવું છે? 2020થી શ્રવણકાવડિયા પ્રસાદાલય પર ચાલુ છે. જ્યારે બી કોઈ બી માણસ આવે, કોઈ બી અહીંયા ભૂખી રહેતું નહીં, એના ઘરે આવે છે અને એને સારી રીતે ચાલે છે. શ્રવણકાવડિયા જાગીરના મહંત શ્રી ગુરુ નરોત્તમ ગિરી બાપુ. બસ ધર્મ અને ઘોડા બાપુ બે છે એના ખાતા લઈ ગયા. ફોટો બોટો પડાવવાનો રાજી થાય ઘોડા બોડા. સારું, આપણે જગ્યાનો વિકાસ થાય ને. બરાબર. સારું.
અહીં દર્શન માટે લોકો દૂર દૂરથી આવે છે. અહીં અન્નક્ષેત્રની વ્યવસ્થા છે, જ્યાં ચા, પાણી, જમવાનું અને રાત્રિ રોકાણ માટે રૂમોની પણ વ્યવસ્થા છે. અહીં દેશ વિદેશથી પણ લોકો આવે છે, તમે જોઈ શકો છો.
ચાલો વિડીયો. બાજુ આવી જાઓ ને તમે જરાક.
અહીં અન્નક્ષેત્રમાં 24 કલાક રસોડું ચાલુ હોય છે અને ઉત્તમ જમવાનું મળે છે.
હે? ચાલુ કરી. આખું વરસ રાખવાના હે કે?
અહીં આ પાણીના કુંડમાં તમે જોઈ શકો છો કે લોકો દૂર દૂરથી પોતાની માનતા પૂરી કરવા માટે આવે છે અને અહીં સ્નાન કરવાથી દરેક પ્રકારના ચામડીના રોગમાંથી તમને મુક્તિ મળે છે. અને અહીં સ્નાન કરી અને પોતાના જે પહેરેલા વસ્ત્રો હોય એ અહીં મૂકી જવાના, એનું ખૂબ જ મહત્ત્વ છે અને આના માટે શ્રવણકાવડીયા ધામ પ્રખ્યાત છે. તો એકવાર તમે જરૂર મુલાકાત.
જાવ દો.
કચ્છના આ શ્રી શ્રવણ કાવડિયા ધામની તમે અચૂક મુલાકાત લેજો. અને અહીં 1 કિલોમીટર આવેલ ઝુંગો છે, જ્યાં અત્યારે પણ તમે જોઈ શકો છો કે કોઈ પણ લાકડું ઉપાડી નથી શકતા. તો તમે એકવાર જરૂર મુલાકાત લેજો.
જય મોગલ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? શ્રી આહી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમને આ અમારો શ્રી શ્રવણ કાવડિયા ધામનો લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો. વધારે વધારે અમારો Shri Ahir YouTube channel subscribe કરજો. જય મોગલ.